સુરેન્દ્રનગર જિલ્લામાં ડુપ્લિકેટ ખાતરનો પર્દાફાશ થયો છે. ખેડૂતોની ફરિયાદ બાદ નમૂના લેબમાં મોકલાયા. બસોથી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતર અને બિયારણનો ભોગ બન્યા. ચુડા, લીંબડી, ચોટીલા વિસ્તારમાં ખેડૂતો ભોગ બન્યા છે. રિપોર્ટ બાદ નર્મદા એગ્રો સામે ગુનો દાખલ કરવામાં આવશે. ડુપ્લિકેટ ખાતર અને બિયારણ પાક બળી ગયો હતો.
એક નર્મદા એગ્રો કરીને જે કંપની છે એના દ્વારા ડુપ્લિકેટ ખાતર અને ડુપ્લિકેટ બિયારણ આ બંને આપી અને ખેડૂતોને મોટા પાયે નુકસાન કરેલું છે. એમનો પાક નિષ્ફળ ગયેલો છે, જમીનને નુકસાન થયેલું છે. એમની આ રજૂઆતને ધ્યાને લઈ અને સમગ્ર વિસ્તારની જે અરજીઓ છે એના આધારે જે ખેતીવાડી અધિકારી છે એમની સાથે વાતચીત થયેલી છે. એમના જે ક્વોલિટી કંટ્રોલના જે અધિકારી છે એમનો પણ સંપર્ક કરવામાં આવેલો છે અને એ લોકો જે છે એમણે આ સેમ્પલિંગ કરી અને જે પણ ખાતર અને બિયારણ છે એને લેબમાં મોકલી આપેલું છે.